નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે S P online academy channel પર. હાય મિત્રો, આજે આપણે એક ખાસ માહિતી વિશે પર વાત કરવા જઈ રહ્યા છીએ. હેલો ફ્રેન્ડ્સ, જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, ચોથા રાઉન્ડની પ્રવેશ પ્રક્રિયામાં સમજાવીશ. ઓનલાઈન ફોર્મ ભરી પ્રવેશ કન્ફર્મ કરવા માટેનો સમયગાળો તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસથી તારીખ ત્રીસ આઠ બે હજાર પચીસ. પ્રવેશ ચોથા રાઉન્ડમાં પ્રવેશ લેવા ઉમેદવારોએ નવે નવેસરથી ફોર્મ ભરી ફી ભરવાનું રહેશે. દર વખતની જેમ ઉમેદવારે ઓનલાઈન પ્રવેશ ફોર્મ ભરવાના રહેશે, જેમાં ઉમેદવારે પ્રવેશ લેવા ઈચ્છતો હોય તે સંસ્થાની પસંદગી કરવાની રહેશે. આ અંગે દરેક સંસ્થા ખાતે જરૂરી ડેલ્ફ ડેસ્ક એન્ટર ઊભા કરવાના રહેશે. સંસ્થા કક્ષાએ આવેલ રોજે રોજની અરજીઓનું મેરિટ બનાવી મેરિટ બનાવી સાંજે ચાર વાગ્યેથી છ કલાક સુધીમાં એડમિશન પોર્ટલ પર પ્રવેશ આપવાનો રહેશે. જે તે સંસ્થા ખાતે પ્રવેશ મેળવવા અરજી કરેલ ઉમેદવારીનું મેરિટ એડમિશન પોર્ટલ પરથી ડાઉનલોડ કરી શકાશે. ઓકે, જે તે સંસ્થાની એડમિશન કમિટીએ મેરિટ આધારિત લિસ્ટ સહિત રોજકામનું કરવાનું રહેશે અને કમિટીએ સહી હુઓ મેળવવાની રહેશે. ત્યારબાદ જરૂરી પ્રમાણપત્રો, જરૂરી ફી સાથે જે સંસ્થા ખાતે પ્રવેશ લેવા ફોર્મ ભરેલ હોય તે સંસ્થા ખાતે ઉમેદવારે હાજર રહેવાનું રહેશે. લાગુ પડતી ટ્યુશન ફી ટ્યુશન ફી એ છસો રૂપિયા સરકારી તથા ગ્રાન્ટ ઇન એઇડ સંસ્થાઓ માટે ઓનલાઈન ભરવાની રહેશે. ઓનલાઈન ફી મેળવવા જરૂરી અગાઉના તેમજ વ્યવસ્થા રાખવાની રહેશે, જેથી ઉમેદવારોનું ફોર્મ અને ફી તાત્કાલિક ફી ભરી શકાશે. બસો પચાસ રૂપિયા ડિપોઝિટ ભરવાના, છસો રૂપિયા ઓનલાઈન ભરવાના રહેશે. પ્રવેશના ચોથા રાઉન્ડની પ્રવેશ સંબંધિત કામગીરી સંસ્થાની પ્રવેશ કમિટી દ્વારા કરવામાં રહેશે, મતલબ આઈટીઆઈના સાહેબો દ્વારા કરવામાં આવશે.
જે સંસ્થા ખાતે પીપીપી મોડ ટ્રસ્ટ દ્વારા ભરવાની થતી બેઠકો પર ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ નથી તે બેઠકો સંસ્થાની સીટ ફાઇલમાં ઉમેરી આપવામાં આવશે તથા બેઠકો પર પ્રવેશ પ્રક્રિયા સંસ્થા કક્ષાએ હાથ ધરવાની નિર્ધારિત પ્રક્રિયા આધીન કરવાની રહેશે. જે કોઈ ઉમેદવારે પ્રવેશ પ્રથમ, દ્વિતીય રાઉન્ડમાં પ્રવેશ કન્ફર્મ કરાવેલ હોય અને ચોથા રાઉન્ડમાં નવેસરથી ફોર્મ ભરી પ્રવેશ લેશે તો તેવા ઉમેદવારોનો કોઈપણ સંજોગોમાં અગાઉ ભરેલ ફી પરત મળવાપાત્ર રહેશે નહીં તથા તેનો અગાઉ કન્ફર્મ કરાવેલ પ્રવેશ આપોઆપ મેળવેલ રદ થઈ જશે. મતલબ જે તમે ત્રીજા રાઉન્ડનું ફોર્મ ભર્યું હશે એ તમે કન્ફર્મ નહીં કરાવ્યું હોય તો આના આપોઆપ રદ થઈ જશે. ધન્યવાદ. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો ઓર.